જાંબુઘોડાના ઇકો ટુરિઝમ ધનપુરી ખાતે વ્યાયામ શિક્ષક શૈક્ષણિક સેમિનાર યોજાયો. પ્રાપ્ત વિગતો મુજબ, પંચમહાલ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અને પંચમહાલ જિલ્લા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ક્રીડા મંડળના સંયુક્ત ઉપક્રમે વ્યાયામ શિક્ષક શૈક્ષણિક સેમિનાર જાંબુઘોડાના ધનપુરી ખાતે આવેલા ઇકો ટુરિઝમ સેન્ટર ખાતે યોજવામાં આવ્યો હતો. આ વ્યાયામ શિક્ષક શૈક્ષણિક સેમિનારમાં હાલોલ જાંબુઘોડાના વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમાર તેમજ પંચમહાલ જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં આ બે દિવસીય કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જાંબુઘોડા તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, ભાસ્કરભાઈ જયસ્વાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ત્રણસો પંચોતેર શાળાઓમાંથી એંસી જેટલા વ્યાયામ શિક્ષકો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં રમતોમાં આવતા નવા નિયમો તેમજ મેદાનોના નવા નિયમો મુજબ માપ અંગેની માહિતી, જેમાં આ વખતે કબડ્ડીના મેદાનનું માપ વધ્યું, જેમાં જૂનામાં જૂના પ્રમાણે બાર પોઈન્ટ પચાસ મીટર તેના બદલે તેર મીટર કરી શકાય, તેમજ દોડના ટ્રેક આઠ હતા, જેમાં નવા નિયમ મુજબ વધારવા હોય તો એક ટ્રેક વધારી શકાય તેવી અગત્યની અને અનેક વિસ્તૃત માહિતીઓ આપવામાં આવી હતી. વ્યાયામના શિક્ષકોને આ કાર્યક્રમમાં નિવૃત્ત શિક્ષકોનું તેમજ નવા હોદ્દેદાર બનેલા વ્યાયામ શિક્ષકોનું સન્માન સન્માન કરવામાં આવ્યું હતું.